હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે વાગ્યા છે સવારના 7:30 અને આપણે પાર્થેશ્વર મહાદેવની પૂજા થઈ ગઈ. અને પૂજા તો આજ તો આપણે બહુ વહેલું ઉઠવું પડ્યું ને બહુ ઉતાવળ કરવી પડી. આપણે જવું છે બહાર. હર હર મહાદેવ હર. હવે આપણે મહાદેવના દર્શન કરીને જઈને એટલે કાંઈ અટકી જ નહીં એમ. હંમેશા ભોળિયાનાથ આપણી હારે જ હોય. આપણે કંડોરણાથી નીકળી ગયા ને હવે ગોંડલવાળા રસ્તે ચડી ગયા ને આપણે જાવું છે આપણા ઘર માટે સિંગ તેલની ખરીદી કરવા. આપણે આ વર્ષે આપણી ઘરની મગફળીનું તેલ નથી કઢાવવું, પણ એનાથી સારું તેલ આવે ફિલ્ટર કરેલું, એવું તેલ લેવા જવું છે.
એટલે આપણે ગઈ સાલ ગયા હતા અને એની ચોખાઈ અને એ બધું એનું કામકાજ જોયું તો આપને એમ થયું કીધું આપણે જે કઢવી છે ને તેલ એ તો હજી થોડુંક કીધું ચોખ્ખું નથી આવતું અને આ તેલ તો એકદમ એનાથી ચોખ્ખું એમ. એટલે આપણે પણ આપણી મગફળીનું તેલ નથી કઢાવવું, ત્યાંથી જ લેવું છે. કારણ કે આપણે નજર સામું જોયું કે એ તેલની જે પ્રોસેસ આખી થાય છે ને એ અલગ છે ને જે તેલ કઢાવવા જાય છે ત્યાં પ્રોસેસ થાય છે ને એમાં તો હજી થોડુંક કુસો કસ્તર જાય છે એમ.
અને આપણા ગાડીમાં કેટલા ડબ્બા હાલશે?
આપણી ગાડીમાં આપણે જોઈએ એટલે હાલશે 8-9 ડબ્બા આપણે જોઈએ એટલે હમાઈ જાય.
આપણે ગયા વર્ષનો એક ડબ્બો તો સ્ટોકમાં પડ્યો છે, આમ તો એક હમણાં જ આપણે ખોયલો ડબ્બો અને એક સ્ટોકમાં પડ્યો, એટલે આ વર્ષે 9 જ લેવાના છે, નકર 10 ડબ્બા લઈએ આપણે વર્ષો વર્ષ. એટલે 9 ડબ્બા આપણી ગાડીમાં આવી જાય, એટલે આપણે તો આપણા નવે નવ ડબ્બા લઈને જ આવવાનું છે.
જો અત્યારે આપણે પોગી ગયા જસદણ અને આપણે આવ્યા છીએ આપણા ઘર માટે તેલની ખરીદી કરવા. કારણ કે આમ તો આપણે વર્ષો વર્ષ આપણી ઘરની મગફળીનું તેલ કઢવીને પછી જ ખાતા, કારણ કે અમારા નૈનાને કોઈ દી વેસાતું લઈને ભાવતું નથી. એટલે આપણે ગઈ સાલે અહીંયા જસદણ આવ્યા હતા અને ઘનશ્યામભાઈના મિલની મુલાકાત લીધી હતી, તો આપને અહીંનું જે એની ચોખાઈ છે અને એનું કામ છે એ બહુ ગમ્યું. એટલે આપણે એવું નક્કી કર્યું હતું કે આપણે આ સાલ ઘરની મગફળીનું તેલ નથી ખાવું, પણ આપણે ઘનશ્યામભાઈ પાસેથી લઈને જ ખાવું છે. એટલે આપણે તેલ ઘનશ્યામભાઈ પાસે તેલની ખરીદી કરવા પોગી ગયા અને આપણે આજે તેલ લઈને જ જવાનું છે, કારણ કે શિયાળાની શરૂઆત થઈ ગઈ છે અને શિયાળાની શરૂઆતમાં આખા વર્ષનું આપણે તેલ ભરી લઈને તો આપણે પાછી ઉપાધિ નહીં, કારણ કે આપણે ખેડૂને કે હર કોઈને આખા વર્ષનું તેલ, ઘરમાં દાણા અને ખેડૂને ભેગી ઢોરની નીણ હોય ને એટલે લગભગ બીજી કઈ જરૂર ન પડે.
તેલ અહીંયા એકદમ ચોખ્ખું અને સરસ આવે, એ તો આગળ આપણે વિડીયામાં બતાવશું એટલે બધાને ખબર પડી જ જાય. લગભગ તો બધાને એમ થાય કે આ જ તેલ ખાવું જોઈએ એમ.
એટલે આપણે દેશી ઘાણીનું શુદ્ધ સિંગ તેલ, એટલે કે આત્મીય શુદ્ધ સિંગ તેલ, એટલે આપણે ઘાણાની હમણાં વિઝિટ કરશું. એટલે આપણે વિષ્ણુભાઈને પૂછી લઈ કે એની કઈ રીતની પ્રોસેસ છે, કેવી રીતે વેચે છે, કઈ રીતે ઓર્ડર કરશે તો એ પોગાડશે. વિષ્ણુભાઈ, જરીક તમારી પરિચય દો જોઈએ.
અમે 2016માં મિલ ચાલુ કર્યું હતું અને એના પછી અમારી પાસે રિટેલ કસ્ટમર છે, પછી ગામો ગામ બધા વેપારીઓને આપણે તેલ સપ્લાય કરીએ, જેમ કે રાજકોટમાં છે, અમદાવાદ છે, સુરત પણ આપણે દઈએ છીએ અને અહીંયા જસદણ આજુબાજુ તાલુકાના બધા ગામડામાં, મોસ્ટલી બધા ગામડામાં આપણે તેલ પહોંચાડીએ છીએ. આપણી પાસે બોટાદ જિલ્લામાં હોતે મારો પોતાનો ડેપો છે, રાજકોટ જૂના યાર્ડમાં મારો ડેપો છે, બે જગ્યાએ અમારા ડેપો છે. ત્યાંથી અમે રિટર્ન ડિલિવરી અને વેપારીઓને બી માલ સપ્લાય કરીએ છીએ. અમે લગભગ અમારી પાસે 1500થી 1800 વેપારી મિત્રો આજુબાજુ બધા ગામડાના, બધા સિટીના બધા જોડાયેલા છે અમારી સાથે, જેના મારફત તમે ગણી શકો કે ઘર ઘર તેલ પહોંચતું હોય છે. અમુક કસ્ટમર એવા હોય જેને મિલનો આગ્રહ વધુ હોય, તેઓ બધા ડાયરેક્ટ મિલેથી વતન કોન્ટેક્ટ કરી અને તેલ અમે એના ઘર સુધી હોમ ડિલિવરી કરી દેતા હોઈએ છીએ. અત્યારે અમે રાજકોટ અને અમદાવાદમાં દર વર્ષે સિઝનમાં જે બધા હોમ ડિલિવરી માગે એ બધાને ડિલિવરી થઈ જાય છે અને લગભગ રાજકોટ અને અમદાવાદમાં અમે નહીં નહીં તો લાખ ડબ્બા ઉપર હું કંઈક બધાને ઘરે ડિલિવરી કરીએ.
એટલે આપણે હવે આપણા સબસ્ક્રાઈબરને ચોખ્ખું તેલ ખાવા મળે એ માધ્યમથી આપણે આ વિડીયો બનાવીએ, કારણ કે આપણા સબસ્ક્રાઈબરનો વારંવાર ફોન આવે છે કે અદા, તમે તમારી ઘરની મગફળીનું તેલ કાઢીને અમને ખવડાવો, પણ આપણી મગફળીનું તેલ તો આપણે કાઢીને ખવડાવી શકીએ શક્ય નથી.
અને આટલું ચોખ્ખું તેલ અમે ન આપીએ હકી, કારણ કે એટલી પ્રોસેસ આપણી પાસે ન હોય એમ.
હા, આપણી માથે જેને વિશ્વાસ હોય એ અહીંથી તેલ લે એટલે હોય 100% એમાં કોઈ જાતનો વાંધો ન આવે. અને જે આપણે આ તેલ આવે તો એમાં માની લ્યો કે તમે ગેરંટી કેટલા સમયની આપી શકો?
અમારે નવેમ્બર અને ડિસેમ્બરમાં સિઝનમાં ભરવાવાળા જે શિયાળામાં આપણે તેલ લઈ જાય એમાં આપણે એટલી ગેરંટી આપી શકીએ કે 1.5 વર્ષ સુધી અમારા તેલને કાંઈ થાય નહીં. તેલને અમારી 100% તમને તેલ દઈ દીધા પછી હોતે ટીપા ટીપાનો અમારો શું કહેવાય કે જવાબદારી રહે છે, તમને સંતોષ થવો જોઈએ.
એટલે ભાઈ જવાબદારી જ લે છે કે હોય 100% ડબ્બો બગડેલ નીકળે જ નહીં, તો પછી એમાં કઈ પ્રશ્ન જ નથી રહેતો.
હા.
જો નીકળે તો આપણે બદલાવાનો પ્રશ્ન રહે, ભાઈ ડબ્બામાં ફોલ્ટ આવ્યો, હા, તો ડબ્બા સામે ડબ્બો ફ્રી.
હા, બદલાય. 100% શુદ્ધની ગેરંટી એમ.
પણ એમ કે છે ડબ્બા સામે ડબ્બો ફ્રી દેવાની કઈ કે ગેરંટી દેવાની જરૂર જ નથી, કે હોય 100% કે એમાં કઈ ફેર જ ન પડે. કદાચ 1.5 વર્ષ તમારું તેલ પડ્યું રહે તો એ તેલ એવું ને એવું રહે, એમાં કઈ ઘટે નહીં.
હાલો, તેલની પ્રોસેસ જ જોઈએ એટલે જોઈને જ બધાને વિશ્વાસ આવી જાય, આપણે બોલવું નહીં પડે.
હા,
જેમ અત્યારે અહીંયા ગ્રાઉન્ડમાં જોયો આખે આખો સ્ટોક આપણો બધો, અને હવે તમને આખે આખું તેલ જે રીતના નીકળે છે એના સ્ટાર્ટિંગ પ્રોસેસથી આપણે છેક તેલ નીકળે ત્યાં સુધીની પ્રોસેસ તમને હું સમજાવું છું. આવો, મગફળી બધા ખેડૂત કાં તો ટ્રેક્ટરમાં ભરીને આવે, કાં તો એની ગુણી ભરીને આવે.
હા,
એ પછી આ ગોડાઉનમાં, મગફળી ગોડાઉન છે,
આ બધે સ્ટોક થાય અહીંયા તમારો.
અહીંયા સ્ટોક થાય. એટલે પછી આ જે તમે મગફળી જોવો છો, આ મગફળી જે છે એ અહીંયા સૌથી પહેલી પ્રોસેસ મગફળીને ખાલી કરી અને મશીનમાં મોકલવાની હોય છે.
ઉભા રહ્યા જોઈ.
કેમ કે આ મશીન જે છે એ તમારે આમાંથી કાંકરા કાઢી નાખે. કેમ કે ખેડૂત બધા છે બિચારા મહેનત કરી અને ધૂળ ને બધું જેટલું બને એટલું કાઢી તો નાખતા હોય, પણ તો બી થોડીક ધૂળ ને એવું રહી જતું હોય તો એ તમારે આની અંદર જોવાનો જે રીતના
હા હા હા,
આ તમારે ધૂળ જે છે આ બધી એ બધી આ મશીનમાંથી નીકળી જાય છે. કાંકરા છે, ધૂળ છે, કચરા પેલું એ બધું આ મશીનમાં નીકળી જાય.
બધા આમાં
પછી આ મશીનમાંથી પછી એના કોલમાં જાય.
હા,
એટલે કોલ એટલે કેવી રીતના કે મગફળીની જે ફોતરી આવે એ પાછળ ફેંકી દે અને દાણા જે છે એ આપણે આગળ આવી જાય.
બસ
આપણે ઓનલી એન્ડ ઓનલી ફોર દાણાનું જ પિલાણ કરીએ છીએ.
ધાણામાં પીલાવા જાય ત્યાં આવી રીતે કાંકરા નોખા નથી પડતા, અને અહીંયા એ આપણે કાંકરા નોખા પડી જાય, ઝીણી ધૂળ નોખી પડી જાય.
હા,
એટલે આ એક પેલો પોઈન્ટ એનો.
કાંકરા બધા નીકળીને પછી આખી મગફળી આવે છે.
અહીંયા ચોખ્ખી થઈ,
હા
હા, અહીંયા મગફળી ચોખ્ખી થઈ જાય.
હા, આયા મગફળી ચોખ્ખી છે, કાંકરા છે બધું નીકળી જાય. તમે જોશો તો અહીંયા બી આજે ધૂળ આ મશીનમાંથી હે ને નીચેથી આ ધૂળ આવી જાય.
તો અહીંયા આપણે આમ અહીંયા ઝીણી ધૂળ હાવ નીકળી જાય. એટલે આ બીજો પોઈન્ટ વાં ચોખ્ખું થયું, બીજા નંબરમાં અહીંયા હાવ ઝીણી ધૂળ નીકળી જાય છે.
મોટા કાંકરા, મોટી ધૂળ પાછળ આવી જાય, નાની ધૂળ નીચે આવી જાય.
હા હા,
પછી આ મશીનથી જે હે ને એ કોલમાં જાય છે. એટલે કોલ એટલે હા, કે એની જે ફોતરી હોય એ પાછળ હોય જાય અને આગળ શું છે કે દાણા આવે ખાલી.
કોલમાં. હા, એટલે આમાં ફોતરી હાવ આ બાજુ તો આવે જ નહીં ને આપણે.
ના, ફોતરી થોડાક સુધી આવે, પણ પછી જે ફોતરી જે રહી જાય એ આ મશીન કાઢી નાખે તમારે.
અહીંયા ચોખ્ખું થઈ જાય, હાવ ચોખ્ખા દાણા એકદમ.
હા, સાવ ચોખ્ખું થઈ જાય. આપણે જૂના જમાનામાં જેમ વાવલવાની સિસ્ટમ હતી આખી, આ એ જ રીતના થઈ જાય.
બતાવો જોઈએ. હા હા,
આમાં જે ફોતરીનો ભાગ જે હોય એ બધો વચ્ચેથી આમાં વી આવે.
સમજાય.
આ બધી જે નાની નાની મગફળી છે જે એ જાવા પણ જ ને તમારે પ્યોર દાણાનું જ પિલાણ થાય આખે આખે.
હા, આ નબળી મગફળી, ફોતરા એ બધું આ બાજુ નીકળી જાય.
એ આમાંથી નીકળી જાય.
સમજાઈ ગયું.
હવે તમને દેખાણું કે આપણે ખાલી દાણા કેવી રીતના જાય છે. જેમ કે આ જેમ આપણે જૂના જમાનામાં જે બધા વડીલો જે વાવલવાનું ચાઇનાની જે સિસ્ટમ હતી, આ સેમ ટુ સેમ એ જ સિસ્ટમ છે.
હા
હવે આમાંથી જે મગફળી પડે છે એમાં તો તમારે આખે આખી મગફળી અને આ પોપટા બધું આવવાનું છે, બરોબર?
હા, બધું મિક્સ આવે.
પણ એ જે છે ને વાવલતા વાવલતા તમારા દાણા જે છે ને એ જ ખાલી આ એને ખાનામાં જાય તમારે.
હા, તમે કીધું માં બધું ઝીણી મગફળી, કોઈ બગડેલ દાણો, ફોતરા એ બધું સાઈડમાં નીકળતું જાય.
હા, એ બધું આ વચ્ચેથી નીકળી જાય તમારે.
તો તમારું કહેવાનું એમ ને કે પ્યોર દાણાનું જ તેલ કાઢો તમે, એમાં જરે કઈ ફોતરી તો જાય જ નહીં.
પ્યોર દાણાનું જ તેલ તમારે, કોતરી નો જાય તમારે.
હાવ ચોખ્ખા દાણા એકદમ ક્લીન, કઈ ઘટે નહીં ને એવા.
હા, દાણા એ સોટક થઈ જાય આખે આખા. એ રીતના હું કે આખો દાણાનું તેલ નીકળે છે.
હા,
આ તમે જોવો તો બધા પ્યોર દાણા જ આવે છે આમાં, બરોબર?
ભલે આ એકદમ પ્યોર દાણા જ આવે, આમાં કોઈ જાતનું કસ્તર નહીં, કોઈ ગુસ્સો નહીં, કોઈ ફોતરી નહીં. આ હાથું જ આપણે જસદણ ધક્કો ખાધો હે કે આપને ચોખ્ખું તેલ ખાવા મળે, કારણ કે હા, દાણા ને ફાડા, બીજી કોઈ વસ્તુ નહીં.
દાણા અને ફાડા બે થાય.
જો વિષ્ણુભાઈએ આપને પૂરી પ્રોસેસ તો બતાવી, હવે આપણે બીજા વિભાગમાં આવ્યા અને વિષ્ણુભાઈને આપણે કઈ ફરીથી કે અહીંયા કઈ રીતનું આપણે તમારું આનું ફિલ્ટર થાય છે, કઈ રીતનું બધું છે, એ જરીક આપને માહિતી દઈએ.
હવે જેમ આપણે પેલું જોયું છે કે મગફળીનો પેલો સ્ટેજ જે છે જેમાંથી દાણા અલગ કરવામાં આવે છે, પછી એ દાણા જે છે એ ગોડાઉન જે પહેલા નંબરના ગોડાઉનમાંથી બીજા નંબરના ગોડાઉન જે મશીન છે આપણા, જેને ગુજરાતીમાં આપણે ઘાણા કહીએ છીએ, ઘાણામાં આવે છે અને એને થોડુંક એવું શું કહે કે સ્ટીમ આપી અને પછી દાણાને આપણે ક્રશિંગ કરતા હોઈએ છીએ, બરોબર?
હા હા હા.
તો હાલો આપણે જોઈએ.
ઓલો તો ખાલી ફોલનો વિભાગ જ હતો કે દાણા ચોખા માનવી કાર ફોલીને દાણા ચોખા કરવાનું કામ.
હા હા, બસ,
હવે જે કઈ છે આમ ઘાણી આવી ગઈ ને, આપણે જે કહીએ દેશી ઘાણી.
હા હા, બસ. હા, જેમ આ તમે જુઓ તો પેલા ગોડાઉનમાંથી અહીંયા ઉપર મેળો છે, સાયલો જે કહેવાય, સાયલામાં આવે છે.
હા,
પછી એ સાયલામાંથી આ સ્ટીમ લાઈનની અંદર આવે છે. આમાં એને થોડીક એવી સ્ટીમ દેવામાં આવે જેથી દાણો પોચો પડી જાય. પોચો પડે પછી જ એને જેમ ક્રશિંગ થાય પછી એનું તેલ નીકળે.
એટલે ગરમ હીટ, ગરમ હીટ છે ને આમાં.
હા, થોડીક હીટ દેવી પડે. હા, આ જેમ જ આ દાણા આની અંદરથી આવે અને અહીંથી આ ક્રશિંગ થાય આખું.
હા,
તમે જેમ જોઈ શકો દાણા અહીંથી ક્રશિંગ થાય છે, પછી એનું તેલ જે છે અહીંયા નીચેથી આપણે આખે આખું આ તેલ નીકળે છે તમારે.
આ તેલ જ પડે હે બધું, વરસાદની ગોઈને વરહે હે.
આ તેલ પડે છે. હા
એટલે પેલી ફેરામાં જ એટલું નીકળે હે કે હવે પાછું બીજી ફેરે પાછું
હા, ના, બીજી વાર જે ક્રશિંગમાં છે એ છે આ ખોળ. આ જે ખોળ છે આ સિંગનો નીકળે તમારે, બરોબર?
હા
આમાંથી 80% તેલ તમારે પેલા ક્રશિંગમાં નીકળી જાય.
આમાં નીકળી જાય.
હા, પછી આ ખોળ પાછો બીજી વાર જ્યારે ક્રશિંગમાં જાય ત્યારે આમાંથી 10% જેવું તેલ આમાંથી નીકળે.
સમજાય.
પછી એ જે ખોળ જે છે એ તમારે ફાઇનલ પ્રોડક્ટમાં વીયો છે. પછી આ મગફળીના તેલમાં તમારે બે વસ્તુ ફાઇનલ નીકળે, જેમ કે મગફળી પીલો એટલે મગફળીનો ખોળ અને મગફળીનું તેલ, અને ફોતરી, જે ફોતરીને આપણે પીલણમાં લેતા નથી આપણે.
હા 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 હા
આ આપણે પહેલા નંબરનો ખોળ છે. હવે તમને ફાઇનલ ખોળ દેખાડું તમને. આ તમારે ફાઇનલ ખોળ છે. જે ઓલો ખોળ જાડો હતો એનું પાછું ક્રશિંગ થઈને આ તમારે કાગળ જેવો ખોળ પાતળો આપણે તૈયાર કરીએ છીએ.
હા હા હાવ હાવ કાગળ જેવો. હવે આમાં પછી કઈ નીકળે નહીં, પૂરું.
તો આમાં તમે ગોળ નાખી દો, તમને માંડવી પાક જેવું લાગે તમારે ખાવું હોય.
હા, કારણ કે આમાં ફોતરી તો હોય નહીં, એટલે સ્પેશિયલ આ દાણાનો જ જે વૈધું હોય એ જ બધો માલ હોય, એટલે આમાં કઈ ખાવામાં નુકસાન ન કરે.
હા હા, એ ખાઈ શકીએ આપણે. ના ના, કાંઈ નહીં.
જો.
આપણે જેમ પેલા ઘણામાંથી મોસ્ટ પ્રોબેબલી બધું તેલ જે નીકળી જાય છે આપણે, પછી એ તેલ જે છે એ વાઇબ્રેટરમાં જાય છે.
હા
વાઇબ્રેટરમાં બહુ બારીક એવી જાળી હોય છે જેમાંથી તેલ પસાર થાય છે.
હા
એટલે કદાચ એમાં મગફળીનો પાવડર રહી ગયો હોય કે તેલ થોડુંક જાડું હોય તો એ શું કે પાતળું થઈ જાય આપણે.
હા,
એ તમને વાઇબ્રેટર દેખાડું.
એ તેલ તમે જે જોશો એ તેલ પછી આ વાઇબ્રેટરમાં જાય.
આમાં જાય.
હા, એ વાઇબ્રેટરમાંથી આજે તમને હાની જે પડતી દેખાય છે, એ જે મગફળીનો ભાગ તેલમાં રહી ગયો હોય થોડો થોડો, એ બધો આમાં પડી જાય છે.
હા, સમજાઈ ગયું.
હા
એટલે વા તેલ વહી ગયું નીચે અને થોડોક માઇનોર જે કે આપણે એનો દાણાનો વધતો હોય જે આપણે કઈ આપણે માવો, એ માવો બધો પાછો અહીંયા પડી.
હા હા, માવો, હા, એમાં ભેગો થઈ જાય.
હા
પછી એ તેલ જે છે પછી ફાઇનલ ફિલ્ટરમાં જાય આપણે.
હા
તમે આ જુઓ તો આ પહેલી વાર ફિલ્ટર થાય છે.
હા
સિંગતેલ હંમેશા બે વાર ફિલ્ટર થતું હોય.
હા
ફિલ્ટર એટલે ઇન the sense કઈ રીતના કે આ જે તમે કાપડ જુઓ છો આ, એ તમારે જીન્સ કરતા જાડા હોય ને એમાં જે હોલ્સ આવે બધા છે એ બહુ એટલે બહુ ઓછા માઇક્રોનના હોય, એટલે ફૂલ પ્રેશરથી તેલ અંદર જાય અને ગળાઈને બહાર નીકળે.
હા.
આપણે કેમ દૂધ કોટનનું જ કાપડ, તમારે કોટનના કાપડમાં તેલ પસાર થાય એટલે જે હાની જે નીકળવી, જે હાની રહી જતી હોય, જે અમુક મગફળીનો ભાગ તેલમાં રહી જતો હોય, એ તમારે આની અંદર ફસાઈ જાય ટૂંકમાં.
અને આ કોટનનું જ કાપડ હોય ને, કોટન. હા હા હા, બધો ફસાઈ જાય.
અને પછી તેલ જે છે આ નળથી તમારે બહાર આવી જાય.
આમ તો એક ફેરામાં જ આમ તો ચોખ્ખું થઈ ગયું કમ્પ્લેટ. હવે આને પાછું પ્રોસેસ કરવાનું ફરીથી પાછું.
ના, હજી આને એકવાર ફિલ્ટર કરવામાં આવે. હા, ફરી એ પછી જે બીજું ફિલ્ટર થાય એના પછી તમારું તેલ જે છે એ ફાઇનલ તેલ ગણાય છે.
હા, સમજાઈ ગયું.
હવે આપણે જે જોશું એ તમારે સેમ ટુ સેમ એ જ રીતના પ્રોસેસ છે. એમાં બી આ જે કાપડ છે એમાંથી આ તેલ પસાર કરવામાં આવે છે અને પછી આ તમારે તેલ ફાઇનલ પ્રોસેસમાં આવે છે.
હા,
આ તેલ આમાંથી નીકળી જાય બીજા ફિલ્ટરમાંથી, એટલે એ તમારે ફાઇનલ થઈ ગયું છે.
હવે બરબારું ખાવામાં હાલે ને, હવે આમાં કઈ કરવા પાડું નહીં.
આ ચાલે ના, કાંઈ નહીં, હીરું રાખજો.
બસ
હવે આપણી પાસે જે તો આપણે પહેલાં તો પ્રોસેસ જોઈ લીધી કે સિંગતેલ કઈ રીતના નીકળે છે આખે આખું. પછી સિંગતેલ નીકળ્યા પછી એ બધા આપણા જે આ ટાંકા છે એ બધા એમાં અહીંયા સ્ટોરેજ થાય છે.
આમાં ભેગું થઈને રાખો.
હા, અને એ સ્ટોરેજ થયા પછી આપણી પાસે બધા અત્યારે ફૂલ્લી ઓટોમેટિક મશીન છે. જેમ કે ડબ્બા ભરવું હોય તો આ મશીન છે, અને 5 લીટર 1 લીટર કે એ ભરવું હોય નાના કન્ઝ્યુમર, આપણી પાસે બધી રેન્જ છે.
હા
15 kilo, 15 litre, 5 litre, 2 litre, 1 litre, અડધો લીટર, બધી નાના માણસોથી માંડી મોટા માણસો સુધી બધાની બધી રેન્જ છે આપણી પાસે.
હા, લીટર થી માંડીને 15 કિલો લગીની ભરતી કરો.
15 કિલો સુધી ડબ્બા સુધી ભરતી છે આપણી પાસે.
સમજાઈ ગયું.
આ મશીન જે ટોટલી ફૂલ્લી ઓટોમેટિક છે, જેમાં તમને અહીંયા વજન બી દેખાઈ જશે કે આ ડબ્બામાં કેટલું વજન ભરાણું છે.
હા
આ અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે 15 કિલો નેટ ડબ્બાનું પેકિંગ થાય છે, એટલે 15 કિલો તેલ અને એના ઉપરાંત 905થી લઈને 920 ગ્રામનો ડબ્બો આવે.
હા, ડબ્બો.
ડબ્બામાં થોડુંક વેરિએશન હોય છે, કેમ કે પતરું છે, અમુક હું કહે કે જેટલો વજનવાળું હોય એ રીતના હું કહે કે ડબ્બો થયો હોય.
હા હા,
એટલે આપણે તેલ સહિત ડબ્બાનું વજન 15 કિલો 910-20 ગ્રામનું થોડું થોડું વેરિએશનમાં તેલ ભરાતું હોય છે.
હા,
પછી એ બધા ડબ્બાનું ચકાસણી થાય કે આપણે શું કે વજન પૂરતો છે તો જ પછી આગળ વેચાણમાં કે ડિલિવરીમાં આપણે આપીએ છીએ.
આગળ જાય. એટલે પતરા હોતા કેટલા કિલો જાય આ?
પતરા હોતા 915 કિલો 910થી 20 ગ્રામ.
હા, એમ સમજાઈ ગયું. પતરા હોતા એટલે 15 કિલો તેલ આવે, તેલ 15 કિલો આવે.
15 કિલો તેલ તમને નેટ આવે એ તમારે. હા,
અને આખું ઓટોમેટિક પ્લાન છે, આપણે જોઈ છે અહીંયા, કારણ કે ડબ્બા એની રીતે ભરાઈ જાય. કેટલા ભરાય છે?
આપણે એક સાથે 6 ડબ્બા ભરાઈ જાય
એક હારે 100 ડબ્બા ઓટોમેટિક ભરાઈ જાય.
ઓટોમેટિક.
15 કિલો થઈ જાય તેલ એટલે ઓટોમેટિક બંધ થઈ જાય.
બસ 15 કિલો થઈ જાય એટલે ઓટોમેટિક 6 6 ડબ્બાની જે નોઝલ છે એ ઓટોમેટિક કટ ઓફ થઈ જાય.
હા, બંધ થઈ જાય અને આગળ ધક્કો મારી દે.
હા, આગળ ધક્કો લાગી જાય.
જો આપણે આ એક હારે 6 ડબ્બા જાય છે ને, એ 6 એ 6 ડબ્બા 15 કિલો ભરાઈ જાય એટલે પરબાર 6 ડબ્બા ધક્કો મારે. એટલે તો તમારું આ પ્રોડક્શન કેવડું હોય છે આ એક દીનું?
અમારે રોજનું 1000થી 1200 ડબ્બાનું પ્રોડક્શન છે કાયમ, એક દિવસ 24 કલાકનું.
કાયમી એક દીનું? હા, કારણ કે આ 6 ડબ્બા ધક્કો મારે પરબારો, 6 6 ગાયે ગા જાય એટલે હાંજે વિષ્ણુભાઈ કે એમ 1000 થી 1200 ડબ્બા તેલ કાઢી નાખે, એવડું આનું પ્રોડક્શન છે એમ.
હા
જો આપ આપણે 6 ડબ્બા ધક્કો લાગી ગયા, એને ઠેકાણે જ આવીને ઊભું રહીએ ને.
હા, 6 ડબ્બા પૂરા થઈ ગયા ને પછીનો જે સાતમો ડબ્બો હોય ત્યાંથી પાછો ચાલુ થાય, ત્યાંથી પાછા 6 ડબ્બા ગણાય તમારે. હવે આપણે જે આ મશીન રાખ્યા છે એટલે એ મશીનમાં તમારે ગમે એ કચરો છે કે કસર કે ગમે આડાઅવળો ગમે વસ્તુ શું કે કચરા ટાઈપ જે હોય એ આ ડબ્બામાં આવે નહીં. આપણે મશીન હેવી મશીન રાખવાનું કારણ જ એ છે કે તમે ક્વોલિટી બાબતે સંતોષ થઈ શકે તમને.
હા હા,
અને આપણે જે આત્મીય બ્રાન્ડનું જે તેલ છે એ આપણે ઢાંકણામાં બી આત્મીય માર્કો છે આપણો આખો.
માર્કો હે તમારો હાથને તેલ.
એ તમારે તેલ ભરાઈ ગયા પછી એના ઉપર આ જે ઢાંકણું લાગે છે, ઢાંકણાનું સીલિંગ થાય અને એના ઉપર ટોપી અને પ્લાસ્ટિકની થેલી લગાડી અને પછી આપણે ડિલિવરી કરીએ છીએ.
હા હા, પછી બજારમાં જાય.
હા
સમજાય ના, આપણે જોયું ચોખ્ખાઈમાં કઈ ઘટે નહીં, કારણ કે ડબ્બા એની રીતે ભરાતા જાય, એની રીતે તૈયાર થતા જાય, પેકિંગ થઈ જાય. એટલે મેન વસ્તુ તો ચોખ્ખાઈની જ જોવાની છે.
હા,
બાકી તેલ તો ઘણાય કાઢે છે ને ઘણી ઠેકાણ વેચાય છે, પણ જે આપણે ચોખ્ખાઈ જોઈ અને જે તેલ જોયું ને એમ કે આપણો આત્મા ઠરે કે ભાઈ ના, આ તેલ ખાધા જેવું ખરું એમ.
ગ્રાહકને સંતોષ આપવો એ અમારી જવાબદારી છે.
હા, આમાં શું થાય છે
આ તમારે થેલી પહેરાવે છે એટલે એના ઉપર એનાથી શું કે તમારે જે ડબ્બો છે એ થોડોક સેફલી રહે આખે આખો.
સમજાઈ ગયું. આ ઓલું જે પ્લાસ્ટિક પહેરાવી, પ્લાસ્ટિક પેક થઈ જાય, ગરમ થઈને આમ ફિટ થઈ જાય એમ ને.
પ્લાસ્ટિકનું શ્રિંક થઈ જાય. હા હા હા,
આ ફિટિંગ થઈ ગયું કમ્પ્લેટ.
સીલિંગ થઈ જાય આખે આખે.
આ બધા ફિટિંગ થઈ થઈને ડબ્બા અહીંયા પ્લાસ્ટિક ફિટ થતા જાય ને અહીં ભરાતા જાય.
હા
અહીંયા તમારું કામ પૂરું. હવે પલબા ગ્રાહકને ખાવામાં વહી જાય.
હા.
જો હવે આપણે પૂરી પ્રોસેસ જોઈ અને અહીંયા આપણે ડબ્બા જે જોયા એ બધા અહીંયા આવી જ ગયા છે. આત્મીય શુદ્ધ સિંગ તેલ. અને અહીંથી ગાડીઓ ભરાવાનું ચાલુ જ છે અત્યારે, કારણ કે 1000થી 1200 ડબ્બાનું કાયમીનું પ્રોડક્શન છે. એટલે ગાડી પછી ગાડી ભરાતી જ હોય ને, કારણ કે નકર તો અહીંયા સ્ટોક થઈ જાય.
જો તેલ ખાવા લેવું હોય અને તેલ ખાવું હોય તો સિંગ તેલ જ ખવાય. એટલે અમે કઈને તેલ ન લ્યો, અમારે આખા વિડીયામાં જે પ્રોસેસ છે એ જોઈને લેવાનું તેલ એમ. અમે કઈ લઈ લેવાનું એવું નહીં, કારણ કે આપણે સારું દેખાય એવું નથી, જે છે એ હકીકત છે ને એ જ કહીશી. અને આપણું ખુદનું તેલ જ અહીંથી આવવાનું છે, એટલે આપણે તો સારું જ ખાવાના હોય ને. કા
આપણે ખાવા લેવા આવ્યા છીએ અને આપને ઘણા ફોન આવતા આપણા સબસ્ક્રાઈબરના કે અદા તમે તેલ કાઢીને દ્યો, એટલે આપણે એ હાટું જ ઘનશ્યામભાઈની મુલાકાત અહીંયા લીધી છે, કારણ કે તેલ આપને યોગ્ય લાગ્યું તો જ એટલે ધક્કો ખાધો હોય 100 કિલોમીટર, નકર અહીંયા 100 કિલોમીટર કઈ 5 ડબ્બા તેલ લેવા ન હોય. અને આપણે કોઈ વિડીયો ઉતારવાય નથી આવ્યા, કારણ કે ઘણાને મનમાં એવો પ્રશ્ન થતો હોય છે કે તમને વિડીયો ઉતારવાનું કે એટલે તમે તો 200 કિલોમીટર જાઓ, નકર આપણે મહિનાના 2 વિડીયા મળે જો એડવર્ટાઈઝ કરવી ને તો, અને મહિનાના 25 થી 30 હજાર આપણે એડવર્ટાઈઝમાં કમાઈ શકીએ, પણ આપણે કોઈ દી એડવર્ટાઈઝ કરતા નથી, કારણ કે નકર અમને મહિને ને મહિને હે ને 2 એડવર્ટાઈઝ તો મળે જ, પણ આપણે કોઈ જાતની
કરતા જ નથી.
આ બસ તમે ખાઓ
એડવર્ટાઈઝ કરતા નથી.
એડવર્ટાઈઝ કરીને ખોટા કોઈને ભરમાવાના નહીં, જે હકીકત હોય એ જ કહેવાનું. અહીં આપણે ગયમું એટલે કહીશ કે લ્યો, નકર અહીં આપણે એમ ન કઈ લ્યો લ્યો એમ ગમે ને.
અને આપણા ગઈઢા શુદ્ધ સિંગ તેલ ખાતા દેશી ઘાણીનું તો હો હો વર્ષ જીવતા,
હા,
જીવતા
પણ વયસમાં એવો સમયગાળો આવ્યો કે કપાસિયા તેલની કંપનીએ એવા ભરમાવી દીધા કે આપણે મગફળીનું તેલ ખાઈ તો એટેક આવે, હુમલા આવી જાય, મરી જાય છે ને નળી
એટેક આવે
કોલેસ્ટ્રોલ વધે
બ્લોકેજ થઈ જાય. આવી એડવર્ટાઈઝ કરી કરીને આપણે સિંગ તેલથી આઘા કરી દીધા અને કપાસિયા તેલ તરફ વારી દીધા. એટલે અત્યારે લગી લગભગ કપાસિયાનું તેલ જાજુ ખવાતું, પણ હમણાં વાહિલા 10 વર્ષ થયા મગફળી માથે આપણે બધાય વયા ગયા છીએ.
વે
અને ખરેખર જો તેલ ખાવું હોય ને તો તમારા હાથમાં માંડવીનો દાણો લ્યો તમે અને દાણાને આમાં ચૂંદો કરો અને તમારા હાથ તેલવાળા થઈ જાય ને ઈ તેલ ખાવા યોગ્ય હોય.
હા,
કપાસિયા તમે આમ આમ કરો ને તો એમાં કઈ તેલ ન નીકળે,
નો નીકળે
મકાઈમાં હવે તો
મકાઈમાં કઈ તેલ ન નીકળે, બરોબર? તેલ કેમાં નીકળે કે તલ તમારા હોય તો એમાં તેલ નીકળે, મગફળીમાં તેલ નીકળે.
તેલ
આવું તેલ જ ખાવું જોઈએ. અને ખરેખર સિંગ તેલ હે ને શરીરના માટે ખૂબ સારામાં સારું કહેવાય. અને જે સિંગતેલ ખાવા માંડ્યા છે ને એની નળીઓ હવે બ્લોકેજ નથી થતી, કારણ કે ચોખ્ખી વસ્તુ આ છે.
નથી થતી. હા,
આ તો એડવર્ટાઇઝ થી ભરમાવી ભરમાવીને આપને આપણી ઉત્પાદન કરેલી મગફળી આપને ખાવા ન દીધી અત્યાર લગી.
જે ડાયરેક્ટ દાણા ખાય એકવી તેલ ખવાય.
હા, અને આપણે જેમ આખી પ્રોસેસ જોઈ, કદાચ ઘાણામાં તો એટલો અવાજ આવતો હતો એટલે નહીં સંભળાય, પણ પ્રોસેસ જોઈ કે મગફળી જેવી નાખી આપણે ફોલીને જોઈ કે એમાં કઈ ઘટે નહીં. અને એ મગફળી આપણે જે નાખીએ ને શું કેવું તમારું ડિસ્ટોરમાં નાખી, ત્યાંથી આપણે મોટી ધૂળ હોય એ નોખી પડી જાય કાંકરા, અને પ્લસ બીજે ઠેકાણે જાય ત્યાંથી હાવ ઝીણી ઝીણી ધૂળ નીકળી જાય.
આપણે ડિસ્ટોનર.
અને ત્યાંથી આપણે ફોલમાં જાય એટલે ફોતરા બાઈને ઉડી જતા હતા, આપણે જોયું. અને સ્પેશિયલ દાણા આ બાજુ આવતા હતા.
આપણે નાના ઘાણામાં તેલ કઢાવવા જાય ત્યાં આ પ્રોસેસ ન હોય, આપણે તો ધૂળ આવે જ થોડીક એમ તેલમાં.
ધૂળ આવે એનું કારણ છે કે અહીંયા આપણે મગફળીમાં 25% કે 50% ફોતરા બાઈને ઉડાડે અને બીજા ફોતરા આપણે પીલમાં ઘાણામાં ભેગા જતા હોય.
હા, ઘણામાં
અને અહીંયા આપણે જોઈએ ને તો ચોખા દાણાનું તેલ કાઢે છે, એમાં કોઈ જાતનું ફોતરાનું એક ફોતરું નહોતું જાતું. આપણે શુદ્ધ દાણાનું સિંગતેલ કાઢે છે, નકર જે આપણે દેશી ઘાણા કહીએ છીએ ને એમાં હજી આપણે અડધી 50% ફોતરી અંદર જાય છે. એટલે ફોતરી જાય ને તો એમાં ભેગી રજોટી જાય ને ઝીણી જીવાઈતી જાય. અને અહીંયા તો આપણે જોયું ને આખું જેમ આપણે સાઈનાથી સારે ને એવી રીતે સારી સારી નબળો દાણો હા
ઘુમામાંથી પ્રોસેસ થઈ અને દાણા બધા અલગ પડી જાય કોથળાના.
અલગ પડી જતા. એટલે સ્પેશિયલ દાણાનું તેલ કાઢે છે, એટલે તેલ ખાધા યોગ્ય છે અને ખાવું જોઈએ તો મગફળીનું તેલ ખાય, થોડું ખાય પણ મગફળીનું ખાય.
એ સારું સારું
આપણે આ સમયમાં કઈ તો કે મોંઘું બહુ પડે, પણ મોંઘું કઈ છે જ નહીં, કારણ કે આપણે અત્યારે હા મહિનાની 4000 કે 5000 ની ફાક્યું ખાઈ જાય છે, તો વરસના આપણે 5 ડબ્બા સિંગતેલ ખાય તો ખરેખર મોંઘા નથી પડતા.
રેશનમાં એટલા પૈસા બગાડી નાખી છે.
મોંઘા.
એ જો આપણે જે આપણા સબસ્ક્રાઈબરને શુદ્ધ મગફળીનું આત્મીય તેલ મગવવું હોય તો આપણે વિષ્ણુભાઈને કહી કે કઈ રીતે પોગાડશે, કેટલો ભાવ છે, કેવી રીતે એને સેટિંગ કરશે એ વિષ્ણુભાઈ આપણે સમજાવશે.
આજે આપણે સિંગતેલનો ભાવ 2650 રૂપિયા છે 15 કિલો ડબ્બાનો. અને આમાં ડબ્બાના ભાવ રેગ્યુલર બજાર પ્રમાણે રેગ્યુલર ફરતા હોય, એટલે 100થી 50 રૂપિયાનો ડિફરન્સ રેગ્યુલર બેસિસ ઉપર રહેતો હોય. જેમ કે મગફળીના ભાવ વધઘટ થતા એ રીતના આખે આખું આમાં ભાવમાં ફેર થતો હોય.
એટલે 50-100 રૂપિયા આગળ પાછું થાય, મગફળીનો ભાવ વધે તો વધે, ઘટે તો પાછો ઘટે હોતા ને.
પાછો ઘટી જાય, બજાર ઘટી
હા,
અને અત્યારે ભરવું હોય તો આ જ ભાવમાં મળશે એમ.
જાય.
અત્યારે જ આપણે માની લો કે અત્યારે ઓર્ડર આવે તો તમે કઈ ભાવમાં એને દેખો?
એટલે આજે જો તમારા મારફત કોઈનો ઓર્ડર આવે, આમ આજે 2650 રૂપિયા ભાવ છે, પણ તમારા મારફતથી કોઈ તમારા સબસ્ક્રાઈબર કોઈ આવશે તો એમના આપણે 2600 રૂપિયા ભરીને તેલ એમને ડિલિવરી દેશું.
હા,
2600 રૂપિયામાં તમારી ઘરે પહોંચ કરી દે.
ડિલિવરી થઈ જશે. હા,
હા,
સબસ્ક્રાઈબરને એટલો ફાયદો. અને અમે ગમે ત્યાં જે ગમે એનો કઈ વિડીયામાં કે તમે આ લ્યો, અમે ખુદ ફાયદો લેતા નથી, અમે અમારા સબસ્ક્રાઈબરને જ ફાયદો દઈએ છીએ. આપણે ફર્નિચરનો વિડીયો લીધો ત્યાં ઘણા લેવા ગયા અને એ લોકોએ ઘણો ફાયદો દીધો એને, જે લેવા ગયા એને.
તો આપણે ઘાણાનું શુદ્ધ સિંગ તેલ જોતું હોય, એટલે કે આત્મીય શુદ્ધ સિંગ તેલ, તો જેને ખરીદી કરવી હોય તો આપણા વિડીયામાં નંબર આપેલા છે, કોન્ટેક્ટ કરે. આજ કોન્ટેક્ટ કરો એટલે 2 થી 5 દિવસમાં તમારી ઘરે તેલ આવી જાય.
જ્યાં એમાં નંબર આપ્યા છે ને એમાં જ કોન્ટેક્ટ કરજો. દેવાંશી પપ્પા આગળ તેલ નહીં હોય, નકર જાજા કોન્ટેક્ટ અમારે આવશે.
હા.
આપણે જસદણ થી પહોંચ્યા ત્યાં વાગી ગયા 8 અને સીધા ગયા તા વાડીએ ગૌરી દોવા. એટલે ગૌરી દોઈને હવે આવ્યા અને આપણે દેવાંશી પપ્પા ગાડીમાંથી ઉતારતા ગયા સિંગ તેલ અને આપણે આરિયામાં ગોઠવતા ગયા, પણ હવે બે ડબ્બા હમાય એમ નથી. એટલે હવે બે ડબ્બાની જગ્યા કરી મૂકી દેવું. આપણે ટોટલ 9 ડબ્બા તેલના લીધા છે, તો બે ડબ્બા આમાં ક્યાંક જગ્યા કરીને મૂકી દેવું એમ.
હા, પણ આપણું તેલ આખા વરસનું આવી ગયું અને હવે શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, એટલે હવે શિયાળામાં આખા વરસનું તેલ ભરી લેવાય એ પાકું.
અત્યારે તાત્કાલિક ગોઠવાય એમ નથી. હા હા,
જા ભાઈ જ કામ કરે છે ખોલવાનું. જો જો, આ તારી ભલી થાય.
હા હા હા.
જો.